તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે જો હું અત્યારે વાડીમાં છું, મારા માસી છે એના વાડીએ, જોઈ લો. તો અહીંયા તુરિયા ખેવાના છે આજ. તો આવ્યા છે મેં આજ તુરિયા ખેવા. જો આ તુર છે ને, તો જોઈ લો અત્યારે આપણા હાથમાં છે સીપીઓ અને આ છે તુરિયા. તો આ બધા ખેવાના છે આજ, ઓકે. અને આપણે કહેવાય બોલેરો ભરાય બોલેરો, અને આપણે 407 જે વાહન કહેવાય એ 407, તો જે ભરાય એટલો ખેવાના છે આપણે, આમાંથી જેટલા ખેવાય એટલા. તો હાલો જો તુરિયા ખેવાનું ચાલુ હું કરી દઉં છું. આવી રીતે ખ્યા દેખાડતો. તો આ સીપીઓ છે, સીપીઓ આવી રીતે આમ પકડવાનો, ભાગે નહીં હતો ને. અને પછી તો આગી રહ્યા, પછી તો આવી રીતે આમ ખેંચવાનો. તમને જો તુરિયા ખેંચતા ન આવડતા હોય તો મારી પાસે આવજો, હું શીખવાડીશ તમને તુરિયા ખેંચતા. ઓકે, આગળ દેવાની છે. અમારે જો સકુડી તે આટ જ મારે છે એકલી, ભાગે નહીં હો, ઘોકોનો વાગી જાય. ઓલા આપણે બધા ખેંચે છે. ક્યાં તુરિયા ખેંચતા ખેંચતા બધા બાંધવા માંડ્યા છો. એ કાકા બાંધતા નહીં હો. જો આને આ બે બાંધવા માંડ્યા તુરિયા ખેંચતા ખેંચતા. આ સા હાટું બાંધે છે, દૂધ કોણ લાવે કોણ નહીં, બોલો લ્યો. તો જો હવે અમારે તુરિયા ખેંચતા ખેંચતા પ્રો કારીગર આવી ગયો છે અમારે, ફૂલ્લી પ્રો કારીગર છે. મારી કરતાં બહુ સારું આવડે અને દેખાડું તમને મસ્તીનો કારીગર અમારે. તો જો આ અમારો બોલર કારીગર, ચોર લગા કે અહીં છે. વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ. જો આમ જ ખેવાનું હોય, આને આવડે ને એવું કોઈ ન આવડતું. તો અત્યારે વાગી ગયા છે 10:45. ઘણી ખરી ખેંચી નાખી છે. જો તમને દેખાડું, જો આ બાજુ આ બધી ખેંચાઈ ગઈ છે. અત્યારે 10:45 વાગી ગયા છે, તો ઘડીક પોરો ખાઈ લઈને પછી પાછી બહાટી બોલાવી એટલે ખેંચાઈ જાય આ બધું. એટલું બાકી છે ને એટલું ઓકે. હજી આમ ઘણું બધું બાકી છે. આ બાજુ બધું ખેંચાઈ ગયું છે, દેખાડું તમને. તો જો આ બાજુ બધી ખેંચી નાખી છે, અડધો ભાગ, અડધો જ નહીં પણ થોડો ઘણો ખેંચી નાખ્યો છે. અહીંયા બધા બેઠા છે પોરો ખાવા, ઓકે. તેની હારે હારે જવાનું છે આપણે પોરો ખાવા. તો પહેલાં જલ્દી પોરો ખાઈ લેવી, ચા પાણી પી લેવી, પછી પાછા ચાલુ કરી દેવી. બધા બેસી ગયા છે ચા પીવા, જોઈ લો. આપણે મંગાળામાં ચા બનાવવાની છે, ચા પીવાની છે.
એ તમારે ઓરી પડશે કઈ ઉપાધિ નહીં.
આપણે વાડીની ચા કહેવાય ને એની જેમ.
એ નહીં, ઓલી ગંજી જવાનું કરેલી રહી.
ના, એ નાનું ભાઈ ની છે.
નાનું ભાઈની નહીં તમતારે.
તો પછી નાનું ભાઈ ની છે.
બે હાર લઈ લઈને એમાં શું
આ એમાં હું ફેર પડી જાય પણ આમાં.
એમાંથી કદાચ ના ત્રણ હારી તમે ક્યાંય લઈ લે, એમાં શું ફેર પડી જાય?
અડધી ક્યાં છે કાપા?
એક સાયલામ રાજો પણ તો સાયલમ બગડ્યું ખોટું.
અડધી ક્યાં છે?
એક ને સાયલામ રાજ દઈ દેવાય.
અડધી પડી રહેશે.
કોને સાયલમ? ના ના, તાર કોઈ નથી. કપમાં ન લેવી હોય તો એકને કપમાં રાહ જોઈએ.
જોઈ લો, આપણે ચા પીવા મળ્યા છીએ. હાલો તમે બધા પણ ચા પીવા.
શેવડી કરવાની વિચાર છે.
આમાં.
નહીં સૈતર.
તો અત્યારે તુર તો જો આપણે ખેંચી નાખી છે બધી, જેટલી ખેવાની એટલી લઈ જવાની છે આપણે, એટલી તુર તો ખેંચાઈ ગઈ છે. હવે બપોરે થઈ ગયા છે, હું હવે 12 સાડા બાર જેવું તો સાડા બાર તો થઈ ગયા છે. તો બધું કામકાજ પૂરું કરીને હાથ પગ ધોઈને અત્યારે આવી ગયા. જોઈ લો બોવડીમાં આ બધા આ બાજુ જો નમી ગયા કેટલા બધા, આખી બોહડી જ ફસાઈ ગઈ હતી. તો આવ્યા છે બોર ખાવા, થોડા ઘણા વીણવા, ખાવા જેવા મળી જાય થોડાક એક બે તો ખાઈને લઈ લેવી રેડી. એટલે આવ્યા છે તો એક બોર મળી ગયો એવું લાગે છે મને. એક નંબર બોર છે. તો જો બોવડી માટા મારવી છે. આ બોવડી બહુ બોર આવ્યો પણ એ ફસાઈ ગઈ. અહીંયા જો સીણા, આ બધા સીણા છે, ખાવા પૂરતી કરેલા છે. આ બોવડી જો કેટલા બધા બોર છે આમાં, જ્યાં બીજે ક્યાંય નહીં, જો આમાં ક્યાંય નથી, આ બધા એટલા બધા નથી, પણ આ બોવડી જોઈ લો કેટલા બધા બોર છે. તો બસ ઘડીક બોવડી માટો મારું, બોર બોર વીણું, થોડાક થોડાક ખાવું, થોડાક જડે તો એવું બધું કરું. પછી જમવાનું થઈ જાય, બપોરા થઈ જાય એટલે બપોરા કરી લેવું. પછી બને છે વાડિયામાં શું બનતું હોય તો ખબર નથી, પણ દાળ ભાત બનશે ને કાં તો દાળ ઢોકળી બનશે. હું અને વાડીની મોજ, આપણે મોજે મોજ, વાડીની મોજ. ઓકે, તો આપણે દાળ ઢોકળી બની ગઈ છે. તમને કીધું છે એમ, કાં તો દાળ ભાત બનશે કાં દાળ ઢોકળી. જોઈ લો દાળ ઢોકળી બની ગઈ છે. એ આરામથી ખાવી છે અત્યારે. મેં દાળ ઢોકળી ખાઈને કરશું આરામ, સુઈ જાઉં ઘડીક મસ્ત મજાના. ઓકે, તો આપણે ચા બને છે અને ચા પાણી પીને ઘડીક થોડુંક ખેવાનું છે એ ખેહી નાખશું અને પછી વહી જવું ઘરે.
ક્યાં છો તમે?
તો આપણે મંગળાની ચા થઈ રહ્યા ને એટલે
હા, નાખવાનું છે.
એ આ તો ટ્રેક્ટર લઈને આવશો ને?
છે.
નથી બનાવો શું તો તમને બનાવી દઉં, ન બનાવો.
અમારા સકા સકી આવ્યા. એ નકશુભાઈ, શું લાવ્યા હાથમાં? ઓ શું છે? અરે વાહ, એ કાકા વાત કરતા હતા કા.
આવશો, કામ કરજો.
તો જો ભરાઈ ગઈ છે આખી તપેલી હવે.
આમ કરું
નહીં નહીં, એમ ન કરાય, એમ ન કરાય દીકા.
કરું.
તો હવે જલ્દી ચા બની જાય ને ચા પી લેવી એટલે કોટો સડી જાય. તો હવે ચા પીને અમે થોડું ઘણું કામ બાકી છે, કામ કરી નાખશું અને પછી વહી જાઉં ઘરે. ઓકે, તો બસ આ વિડીયોમાં આવું જ હતું. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા બાય બાય, જય હિન્દ, જય ભારત.